વિદ્યાર્થીઓ અને વાલીઓ, સેન્ટ્રલ કાઉન્સિલિંગ આયુષ દિલ્હી, દિલ્હીથી જે એડમિશન થાય છે, જામનગર આઈટીઆરએ ઇટરા, ઇન્ડિયાની, ભારતની સૌથી શ્રેષ્ઠ કોલેજ આયુર્વેદ માટે, એમાં એડમિશન લેવું હોય, જેનું જૂનું નામ હતું ગુલાબ કુંવરબા, એ આપણી ગુજરાતની કાઉન્સિલિંગમાં હતી. પછી ગુજરાતની કાઉન્સિલિંગમાંથી બહાર કરીને એને ઉચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે અને સેન્ટ્રલ કાઉન્સિલિંગથી એડમિશન થાય છે. એ જ રીતે આ ઇટરા જામનગરમાં ફાર્મસી છે, આયુર્વેદ ફાર્મસી. આયુર્વેદની દુકાન ખોલવી હોય, દવા બનાવવાની કંપનીમાં જોબ કરવો હોય કે તમારે આયુર્વેદની દુકાન ખોલવી હોય અથવા તમને એમાં માહિતી મેળવવી હોય, સારી કંપનીમાં જોબ કરવો હોય, તો ફાર્મસી પણ આઈટીઆરએ જામનગરમાં થાય છે. તો તેનું રજિસ્ટ્રેશન પણ ચાલુ થયું છે આજથી. જો, આ આયુષમાં કઈ કોલેજો આવશે? આયુર્વેદની સેન્ટ્રલ કાઉન્સિલિંગ અને દરેક સ્ટેટની ગવર્મેન્ટ કોલેજો, હોમિયોપેથની દરેક સેન્ટ્રલ કાઉન્સિલિંગની કોલેજો પ્લસ દરેક સ્ટેટની ગવર્મેન્ટ કોલેજો અને યુનાનીની દરેક સ્ટેટની ગવર્મેન્ટ કોલેજો, હકીમી કોર્સ કહેવાય છે, આપણા ગુજરાતમાં નથી, અને સિદ્ધા એ તામિલનાડુમાં છે, તો એની કોલેજો, સિદ્ધામાં એડમિશન લેવું હોય, જેમાં સર્જરી પણ આવતી હોય છે, તામિલનાડુમાં કોલેજીસ છે, એનું એડમિશન અહીંયાથી થાય છે. નોર્મલ સર્જરી, હા, મોટી સર્જરી નહીં, હાર્ટની ને બ્રેનની એવી સર્જરી ના. તો આમાં એડમિશન લેવું હોય, ગુજરાતના ડોમિસાઇલ નથી એવા સ્ટુડન્ટ્સને લાભ લેવો હોય, ગુજરાતમાં જૈન માઇનોરિટી એક કોલેજ છે, એમાં આયુર્વેદ હોમિયોપેથ છે, એમાં એડમિશન લેવું હોય, મુસ્લિમ માઇનોરિટી યેનોપોયા મેંગ્લોરમાં છે, એમાં એડમિશન લેવું હોય, તો તમારે ભારતની પ્રાઇવેટ કોલેજોમાં જે ડીમ યુનિવર્સિટી, જેવી રીતે એમબીબીએસ બીડીએસની હોય છે ને, એ જ રીતે આયુર્વેદ હોમિયોપેથ યુનાનીની ડીમ યુનિવર્સિટી હોય છે, એમાં પણ તમે એડમિશન લઈ શકો છો. એના માટે આ રજિસ્ટ્રેશન આજથી ચાલુ થયું છે. પણ કન્ડિશન શું છે કે હવે આ સેકન્ડ રાઉન્ડ છે, તમને સીટ એલોટ થાય તો તમારે એડમિશન લેવું જ પડે. તમે એડમિશન ના લો તો તમારી સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જાય. એઆઈક્યુ માટે વીસ હજાર ભર્યા હોય તો એ ફોરફિટ થાય અને ડીમ માટે પચાસ હજાર સિક્યોરિટી ડિપોઝિટ હોય તો એ ફોરફિટ થાય. તો હવે તમારે નિર્ણય કરવાનો છે કે સ્ટેટમાં તમારે ભાગ લેવો છે કે અહીંયા લેવો છે, બરાબર? તો તમારે જો સારી કોલેજ અને સારું કંઈ મળતું હોય કે અથવા તમારો રેન્ક એટલો ઓછો હોય કે સ્ટેટમાં મળવાની શક્યતા જ ના હોય, તો પછી તમે અહીંયા ટ્રાય કરી શકો છો. અહીંયા તમને સુમનદીપ આયુર્વેદ હોમિયોપેથ મળી શકે છે વડોદરામાં. તમારા ઉપર છે તમારે ક્યાં લેવું છે. લિસ્ટ જે છે એ વેબસાઇટ પર છે. ડબલ એ ટ્રિપલ સીની વેબસાઇટ વિઝિટ કરો અને અગાઉના મારા વિડીયોમાં થોડી વધારે માહિતી હશે. ઇન્ફોર્મેશન બુલેટિન પણ આખું આપ્યું છે, તો તમે મારા જૂના વિડીયો જોઈ લેજો. ફર્સ્ટ રાઉન્ડના, ડબલ એ ટ્રિપલ સીના ફર્સ્ટ રાઉન્ડના વિડીયોમાં તમને માહિતી વધારે મળશે, તો એકવાર એ સાંભળી લેજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર તમને બધી માહિતી મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.